ભુજ ખાતે આવેલ માતૃછાયા કન્યા વિદ્યાલયમાં રમોત્સવનું આયોજન કરાયું. આજે માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યારે માતૃછાયા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રીની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે હાલના વ્યસ્તતા ભરેલ જીવનમાં બાળકો શેરી રમતો ભૂલી જ ગયા છે, તેમણે રમવાનો સમય મળી શકતો નથી. ત્યારે આજે તમામ વિદ્યાર્થીઓ રમત ગમતમાં ભાગ લઈ શકે તે હેતુથી વિવિધ તેત્રીસ જેટલી રમતો સાથે આ રમોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આયોજિત રમોત્સવમાં ધોરણ પાંચ થી આઠના ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો. આ ઉપરાંત જૈન મલિકા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભાગ લેનારા ત્રણસો બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. વધુમાં દરેક રમતમાં પ્રથમ ત્રણ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. આયોજિત રમોત્સવમાં ચીફ ગેસ્ટ તરીકે ભુજ નગરપાલિકાના અધ્યક્ષાએ પણ હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં તેઓ જણાવે છે કે સૌપ્રથમ મશાલ પ્રગટાવી આ રમોત્સવને ખુલ્લો મુકાયો હતો. આયોજિત રમોત્સવમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ હતું. વધુમાં તેમના જણાવ્યા અનુસાર શાળા એ એક એવું માધ્યમ છે જેના દ્વારા બાળકોમાં રહેલ ક્ષમતાઓ અને ટેલેન્ટ બહાર આવી શકે છે. શાળામાં સાંસ્કૃતિક, વૈજ્ઞાનિક, સામાજિક જેવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેવી જ રીતે દર વર્ષે સ્પોર્ટ્સની પણ આવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આજે માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન છે. રમતોત્સવ કરવામાં આવ્યું છે. આવા બાળકો છે એ હાલે મીડિયાના યુગમાં શેરી રમતો ભૂલાઈ જાય છે અને રમવાનો બહુ સમય જ નથી મળતો. શાળામાં તો સ્પોર્ટ્સના તાસમાં આવી રમતો રમતા જ હોય છે, પરંતુ આજે બધા જ વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે એ માટે આવી વિવિધ તેત્રીસ જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે અને કુલે પાંચથી આઠના ત્રણસો બાળકો આ રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. Jain Medical and Education Trust તરફથી ભાગ લેનારા ત્રણસો બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે અને દરેક રમતમાં જે પ્રથમ ત્રણ નંબર આવે છે એને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજે શાળામાં આ રમતોત્સવ માટે ચીફ ગેસ્ટ તરીકે નગરપાલિકાના અધ્યક્ષા એવા શ્રીમતી રશ્મિબેન સોલંકી અહીં આવ્યા હતા અને બાળકોને એમણે પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના જીએસ ઉદીશ વોરા અને યશવી ગોર દ્વારા મશાલ પ્રગટાવી અને રમતોત્સવને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટીઓ શ્રી નલિનીબેન શાહ, શ્રી અરુણભાઈ ઝવેરી અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશભાઈએ પણ બાળકોને આવી પ્રવૃત્તિઓ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. રમતોમાં તમે જુઓ તો અલગ અલગ રમતો છે. મ્યુઝિકલ ચેર છે, રેડી ટેડી અને ગો, સર્કલવાળી રમતો, રાજ વર્તુળનો રાજા, Balloons with glass, balance rod, આવી અનેક રમતો જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. શાળા એક એવું માધ્યમ છે કે જેના દ્વારા બાળકોમાં રહેલી ટેલેન્ટ બહાર આવે. શાળામાં સાંસ્કૃતિક, શૈક્ષણિક, વૈજ્ઞાનિક અનેક જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એમ સ્પોર્ટ્સની પણ દર વર્ષે આવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આમ જોઈએ તો હરીફાઈ જ્યાં હોય ત્યાં બહુ જ ઓછા બાળકો ભાગ લઈ શકતા હોય છે, પણ અમે આમ એવું આયોજન કર્યું છે કે વર્ગમાં રહેતા બધા જ વિદ્યાર્થીઓએ આ રમતમાં ભાગ લીધેલ છે અને એમાંથી નંબર આવે એવા આઠથી દસ વિદ્યાર્થીઓને અમે ફાઇનલમાં લઈ ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે વાલી સમુદાય પણ બહોળી સંખ્યામાં પધારેલ છે અને બાળકોને પ્રોત્સાહિત કરે છે. અમારા વાલીઓ તરફથી અમને એટલો સાથ અને સહકાર મળે છે કે એની વાત જ નહીં. માતૃછાયા અત્યારે જે કંઈ સ્ટેજે પહોંચી છે એમાં વાલીઓ પણ એટલા જ ભાગીદારી ધરાવે છે. સૌ કોઈના ચહેરા પર તમે જોઈ રહ્યા છો કે મોટી મોટી ઓલિમ્પિક રમતો રમાતી હોય એ પ્રકારનું અહીંયા વાતાવરણ જોવા મળે છે અને બધા બાળકો આજે બહુ જ ખુશહાલ છે.